ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. તો આજના જો વિડીયો છે એ કાવી કંબોઈનો છે. તો કાવી કંબોઈમાં પહોંચી ગયા છે. પોલીસવાળાએ અમને રોક્યા, પણ પછી અમને છે ને આગળ જવા દીધા કે આગળ જઈને ગાડી મૂકી દો, એટલે બીજું કંઈ થયું નથી. પછી ગાડી મૂકી. તો સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. તો રહેજો વિડીયોમાં. અને હવે તમે કાવી કંબોઈમાં જે બધું છે થોડું ફરવાવાળું બતાવું છું અંદર, તો વિડીયોમાં રહેજો અને પછી મંદિરે પણ જશું, એ જોતા રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. તો કન્ટિન્યુ રહો એ વિડીયોમાં, તમને મજા આવી જશે.
આગળ જવા દેવું કે હેલો. એટલે હું કહેતો હે, પૂછી લે એકવાર, હું કે.
આટલે જ પાર્ક કરી દઈએ, આટલે જ વળી.
તો હેરા બી હોર્ન માર્યા કરે તો પછી.
ઈશારો કરી દે ને તો ખ્યાલ આવી જાય આપણને તો હું હોય.
હા, ખાલી
તો જોઈ શકો અમે આજ KaviKambhoi પહોંચી ગયા છે મિત્રો.
આટલે અહીંયા મૂકી દે આવો આ બાજુ.
કા
ટુ વ્હીલનું છે કદાચ.
Four wheel car. Government of India, Ministry of Railway.
ભાઈ જ્યોતિર્લિંગ જ્યોતિર્લિંગ લિંગ ભાઈ.
નહીં, જવા દે, જવા દે, છેલ્લે જવા દે. આગળ છે પેલી એક્સયુવી પડી છે ને.
અહીંયા એક મંદિર છે,
કાકા ખસા કે
જવા દેવાનો હે આગળ. એટલે ઘોડા ગાડી વાળા એના કયા ઘોડા ગાડી,
ઘડી મારતો એલા દરવાજો. પેલો બોયલો, ઉભી રે, ઉભી રે, ઉભી રે. એટલે ઘરવાળા સમજદાર, ઘરવાળી ઢોળી નાખતા આપણને અત્યારે.
બહુ બધી બસો છે.
જોલા
જો
જવા દે ને, આગળ મૂકી દઈએ ને પેલી એક્સયુવી ની બાજુ.
આ છે દરિયો, દરિયો ક્યાં ને કેલા
માર ને બુદ્ધિના બળદ જ છે.
આ રહી ધજા.
આપણે આ રોડ પર જ રાખ.
હવે એ જ સારું. પણ એલા ત્યાં જ બસ.
જોઈ શકો અમારી ગાડીની હાલત તો જોવો મિત્રો, આવી કેટલું એમ ગંદી ઢોલી છે. તો એ જોઈ શકો છો મિત્રો, અમે KaviKambhoi આવી ગયા છે અને જોઈ શકો છો મંદિર, મસ્ત મજાનું મંદિર છે અને આ દરિયો છે. આ રીતના કેટલું સરસ છે તમે જોઈ શકો. ને મસ્ત એમ પવન આવ્યા કરતો છે. આ લોકો તૈયાર
એ જ કરવું છે મારે.
તો જોઈ કરો કરો કઈ કની લાવીને.
વિડીયો કોલ કરો.
તો જોઈ શકો કેટલું સરસ મંદિર દેખાઈ રહેલું છે.
કરું છું ફોન, એક મિનિટ કરવા દો તો.
અમે થોડી વારમાં ગયા ત્યાં ગાડી મંદિરે.
એમ કે દૂરદર્શન તો કર લે.
બાકી તો એમ અહીં તો ના જવાય કે આ તો શું કહેવાય, કીચડ હશે ને.
સાદું જ છે, જો ને.
તો હું કેવું લાગ્યું તમને મંદિરે ઉર્વેશભાઈ?
મજા આવી.
કેવું લાગ્યું મંદિરે?
જોરદાર.
અરે જબ્બર જોરદાર ચલાવવાની બિલકુલ મજા એટલે નહીં કે રસ્તામાં જે ડ્રાઈવર બાકીના હતા એ લોકો એટલું બધું ખરાબ ચલાવતા હતા.
ખાલી ખાલી ચલાવવાની ની મજા આવી. એ લોકોને એક અલગ.
તો હવે એક ભાઈબંધને અમે વિડીયો કોલ કરતા, એટલે વોટ્સઅપ કોલ કરી ભાઈબંધને વિડીયો કોલ કરવાના છે.
વોટ્સઅપમાં કરને પણ તું
એમ કે પ્લાન હતો એનો ને એ તો રે જ ગયો ને અમે આવી ગયા. જેણે પ્લાન બનાવ્યો કે આવી રીતના જવાનું છે ને એવી રીતના બધું કમ્પ્લીટ કર્યું ને એ જ નહીં આવ્યો, તો હવે એને વિડીયો કોલ કરતા છે અમે.
હા,
ઉપાડે ને કાઢો.
નહીં ઉપાડતો.
ઉપાડેલા ભાઈ.
ફોન કરતી વખતે જ નતો ઉપાડતો.
રિંગિંગ જ નહીં થતું જો.
કોલિંગ જાય તો જે નહીં ઉપાડે છે. એટલે ફોન પર જ કઈ અવળું બોલતો હતો ને.
એ તો કહેતો તો જીવ બાળે એવું કહેતો હતો. આપણે આટલું ચાલશે ને, હજુ પાછળ નહીં લેવી ને.
તો જોઈ શકો છો મિત્રો, મંદિરે મસ્ત મજાના મંદિરે આવી ગયા છે.
અરે બહુ છે.
તો ત્યાં કે KaviKambhoiમાં આવી ગયા છે. મસ્ત મજાનું મંદિર છે ને બધા લોકોની વાત કરીએ તો બધા ફોટો શૂટ કરે છે અને ગાડીઓ મૂકેલી છે અને કેટલી બધી ગાડીઓ અને કેટલી બધી ટ્રાવેલ્સ બી છે, પેલી બસો, અને મસ્ત મજાનું મંદિર છે જુઓ.
અરે આપણે
અને આ છે દરિયો, આ બધી કેટલી બધી નાવડી પણ છે મિત્રો, જોઈ જ શકો છો તમે બધા.
ચાલો.
આપણને ગંદા કરતે, બીજું કશું નહીં ભાઈ. દરેક વસ્તુ અમારું ઘર પર આવીને અટકી જાય. આ બોલેરો હોત ને તો મેં રિસ્ક લેતે, પૂરેપૂરો રિસ્ક લેતે.
આ લોકોનું કે ભાઈ અમારી ગાડી બહુ મોંઘી છે એટલે અમે
પૂરો ચાલ યાર
હાલા ભાઈ,
અરે ભાઈ,
વગર કામનો ખર્ચો લાગે
એટલે ખર્ચો નહીં આવે આમાં. હું ખર્ચો આવે?
એ જ આવે, પણ કદાચ અલાઇનમેન્ટ નું બગડી જાય.
એટલે હું તારે પેલું
હા, તેની વાત કરે.
ના, અલાઇનમેન્ટ ના કારણે તો ગાડી ગોળ કરે. અલાઇનમેન્ટ આઉટ હોય તો ગાડી ફેંકાય. હા, બધા
ભલે એક આંટો હોય તો મને બી એવું લાગે છે ફેરવીએ ફેરવીએ.
એવું કરીએ, દર્શન કરી આવીએ પછી ભગવાન ના
રાસમાં મારાય, રામાને કરાય, પેલામાં બી ના કરાય. ચાલો હવે આમ
પછી યાદ નહીં આવે.
આશીર્વાદ પેલા લઈ લે.
ના, એવું કરે નીકળવું ને તારે આવું.
અલા ખુલ્લું જ છે, વાંધો તે હા નીકળ એક આટો એમ જો તમારી ઈચ્છા પૂરી કરી દે હું લા, બીજું શું આવે.
આ પેલા
બાકી જો એમ કેટલું અહીંથી આવી રીતના મંદિર મસ્ત મજાનું દેખાતું છે. અમે થોડુંક આ બાજુ આટો મારીએ, આટો મારવા આવું નીકળ્યા ને પછી જઈએ મંદિરે. બાકી આટો થોડોક મારીએ, કેમ કે અમે છે ને આ બાજુ બધું જોયું નહીં એટલે થોડુંક જોઈ લઈએ મિત્રો. તો એવું બધું છે, તો જુઓ,
એ તો છે ને આવી જગ્યાએ નહીં કરવાનું લાગે. બહુ બધી પબ્લિક રહે ને.
તો જોઈ શકો છો મિત્રો, પેલું રહ્યું મંદિર, મસ્ત મજાનું મંદિર. અને દરિયાની વાત કરું તો આ રીતના છે. તો જોઈ શકો આ દરિયો કેટલો વિશાળ છે. એવું લાગે કે હવે ધરતી કશે બીજે છે જ નથી, મતલબ પાણી જ પાણી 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 છે.
લહેર જ લાગે છે.
એવું તને લાગે છે? લે
આપણા પૈસા વસૂલ.
સાચી વાત છે.
હજુ કે આપણે ખાધું નહીં ગયેલા.
હજુ તો આપણે ખાવાનું બાકી છે. નાસ્તો નહીં કર્યો આપણે, એક ભજીયા ભજીયા ખાધેલા.
હવે મેં વિચાર્યું લા, પણ હવે જો ને મેં છે ને આ એક તો ડ્રાઇવિંગ થી એટલો એ થઈ ગયો હતો ને ઇરિટેટ, હા, એટલો કઈ યાદ જ નહીં આવે.
મેં બી વિચાર્યું પછી ટ્રાફિક ગયેલો.
મેં દર્શન કરે.
પણ હવે મહાદેવને જોઈને સુકૂન મળી ગયું પાછું.
હા, એ ખરું. પહેલું જ્યોતિર્લિંગ દર્શન આ ભાઈનું.
મારું
મારું તો એક વખત મેં બહુ પહેલા આવેલો.
આનું સોમનાથ,
અમે ના પેલા ભાઈનું સોમનાથ, મારું બી સોમનાથ થયેલું છે ને KaviKambhoi જોયેલું છે.
એટલે આનું બીજું જ્યોતિર્લિંગ
મતલબ કે આ અમારા દર્શન થયેલા છે ને આ ફરી વખત.
એમપી વાળો બી ગયેલો તો લા, એમપીમાં
હા, એટલે તારા કેટલા બે જ્યોતિ
એમ છે ને, પણ સોમનાથ નહીં ગણાતું, ખબર?
આટલો નાનો નાનો હતો ને તારે લઈ
જ્યોતિર્લિંગ ગણતા કાં છે?
એવું
નહીં જ ગણતા.
હે?
આપણે ગુજરાતમાં બે ગણાય ને, એક આયરું ને એક દ્વારકા વાળું, બસ.
હા હા, લાગે
તો પછી અલા તે
દ્વારકા
દ્વારકામાં એક છે.
દ્વારકા વાળું એ જ બેન, તું હમણાં ગૂગલ પર બી માર લે સર.
હા,
કંટેશ નહીં, કંટેશ્વર
આપણે એનું કે શું નામ હતું, ત્રિમકંબેશ્વર કે એવું કઈ હતું ને.
કમેન્ટ કરજો, મને બી ખબર. હા, હવે તો પછી અમારા બે જ્યોતિર્લિંગનું દર્શન અત્યાર સુધી.
અને એમ સોમનાથ બી છે ને, એમ કે એ બી જ્યોતિર્લિંગ છે, આપણી પબ્લિક એવું જ છે
મતલબમાં આપણી પબ્લિક તો એવું જ કહે છે, જ્યોતિર્લિંગમાં જ ગણે.
એટલે માને.
હા, હવે ખબર નહીં સાચું. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અમને થાય. હા હા, કેમ રે આ બસનો ધક્કો મારે?
Power down.
આ કેવું રે, બસને ધક્કો મારવા
આવો સ્ટ્રગલમાં બી આવે, આપણે ફોર વ્હીલ ને ધક્કો મારવાની વાત આવે ને, મોગરા થઈ ગયા હવે.
આપણે ફોર. સાચી વાત છે કે મિત્રો, આ મોટી જે બસ છે એને ધક્કો મારીને લઈ જયેલા છે. મતલબ બે ચાલુ કરી એમ ને હવે બધા બેઠા બી છે.
ચાલુ કરી
જુઓ,
અમે બ્લોગમાં નહીં લઈ શકતા,
અમે મતલબ પ્રોપર નહીં લઈ શકાય.
રિસ્ટ્રિક્શન્સ.
હા, બાકી મિત્રો મજા આવતી છે અહીં ગાડી ને. વરસાદ પડશે, છાટ છાટ પડતો છે, એવું એક બે છાંટા લાગી ગયા મને.
નાવડી હોય
એક બે છાટ મળે અમારે તો આખી રોટી મારી પીની થાય છે.
હા, લાગી ગયા ને છાટ ગયા.
હવે
જો આ બસને કેવું ધક્કો મારીને ચાલુ કરી મિત્રો, ને ચાલી બસ. બાય બાય બસ.
ભાઈ, આપણે આગળ વાળા બી આવ્યા, પાછળ વાળા બી આવ્યા છે, એટલે ટેન્શન ના. અમે તો શું ટેન્શન
નહીં ટેન્શન, અહીંયા ખાલી હોય ને તે બી મને તો ટેન્શન ના
હા ને
બધી ટેન્શન ગાડી આવી ગઈ.
અહીંયા તો આરામથી દર્શન થઈ જાય છે ગાડી. હા,
આ કલર સારો લાગે છે, એલો જોડે છે ને,
આવી રહ્યો ને. હા, એલોય સારા છે,
કયો
એલો શૂટ કરે છે.
પ્રોપર જોરદાર શૂટ કરે કલર જોડે.
કલર બી થોડું મેટ ફિનિશ છે.
હા,
છેલ્લેથી ચોથી, છેલ્લેથી
છેલ્લે મૂકીને આવેલા હે
ચોથી થોડી બીજી જ ને એક્સયુવી ની બાજુમાં હતી,
ચોથી, ચોથી લા સિલેરિયો, અર્ટિગા, એક્સયુવી, પછી આપણી છે.
સિલેરિયન વચ્ચે હતી એમ ગાડી.
હા તો
કેમ કે આપણે નજરોમાં એક તો સિલેરિયોના કલર ના લીધે નજરોમાં આવી, એક્સયુવી તો એક્સયુવી છે એટલે નજરોમાં, ને બીજી આપણી છે એટલે
એક તો આપણું છે, બીજા કોઈ સાધન નહીં એટલે.
અર્ટિગા નજરમાં નહીં આવી.
તમે કોન્ટેન્ટ નહીં લેતા યાર.
ભૂલી જ જવાયેલા મારથી હાથ છે.
નહીં યાર, તમે બ્લોગર અમે છે કે તમે છે બ્લોગર?
તમે છે એવું લાગે મને.
શું કરીએ, આ ફેરવા જઈએ આપણે.
ઘોડા પર બેસીને આવી ગયા ગાડી.
ના, ઘોડો નહીં, પેલો ગાડી.
હા, આવી રે ને. આ તો જો સેવા ભાવીમાં સેવા.
મેં એકવાર છે ને, અમે કચ્છ ફરવા ગયા હતા ને તારે ઘરે કીધું મેં કે મને અહીં ગાડી ફેરવા દો, ફેરવા દો, નહીં ફેરવા દીધી.
હા, એ હજુ મનમાં ગિલાસી છે.
એટલે મેં જોયું ને એટલે કીધું. પણ આ થોડી નાની છે. ત્યાં જોયું છે ને, જો તો આટલા મોટા ટાયર આમ પ્રોપર.
પેલી પેલી મોટી મોટા મોટા ટાયર વાળી.
હા, એ પિક્ચરોમાં દેખાડે ને એવી ગાડી છે એવી.
હા, પિક્ચરમાં.
હા,
એટીવી.
કે ફેરવીએ એમ.
પેલા એટીવી વાળા છે જ ને, કઈ નઈ, આપણે જઈએ.
એટલે હું કેટલું ભાડું લે શું ખબર. આપણે માગે.
તો જો અહીં ગાડી આવી, ગાડીઓ ચાલે છે બેહીને, કોઈ આટો મારવો હોય તો.
બોલેરો હોય ને દાદુ બી જવા જ નહીં.
બાકી આપણી
હલવો છે ને ઘેરેથી બી.
હવે ઘરે તો ખબર પડી જ ગયેલી છે.
હા,
કોલમ પાલી થઈ જ ગયેલી.
પ્રસાદ હવે લઈ જ જવું પડે.
ઘેરે લઈ જાઓ ને.
હા યાર, બધું કેશલેસ જ હશે.
હોવે લઈ યાર, કેશ લે નીલા હે, ઓનલાઈન ચાલે. આ જો ને નારા લાગે
હા, છે
એટલે એમ થતું છે, પણ એટલું બધું નહીં એમ.
પણ એટલું કોઈ કોઈ જગ્યાએ હા
જ્યાં આપણે વધારે મોટી પેમેન્ટ હોય ને તો.
મોટું પેમેન્ટ નહીં થાય મતલબ એમ.
હા, હવે આ 50-100 રૂપિયા, 200 રૂપિયા તો ચાલે.
બાકી 50-100 રૂપિયા.
ના, અમુક વાર કેવું થાય એવું ખબર છે, આપણું બધું જ નસીબ ખાત કેશ એટીએમ
હા, છોડી જ દીધું હોય કે
આની અંદર બી જવાનું છે કે હજુ તો અંદર બી છે?
તો પહેલા ક્યાં જવાનું આપણે?
તમે કે તેવું કરીએ અંદર અંદર પર
હવે અમને નહીં ખબર. ચાલ, ઓછી પબ્લિક અહીંયા બાકી છે, અહીંયા જઈએ પહેલા.
અંદર બી છે મંદિર એમ.
મહાદેવનું રુદ્રાક્ષ લેવાનું છે, કોઈ સારું સિલેક્ટ કરીએ.
સારું. હા, એટલે કેટલું મસ્ત છે જો.
જોઈએ, 200 200 300 મળતું હોય ને તો લઈ લેવાનું, બાકી તો હવે
હા, સારું સારું, કઈ વાંધો નહીં. તો અમે રુદ્રાક્ષ લેવાના છે ઉર્વેશભાઈ નું ગાડી માટે.
ગાડીમાં.
હા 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 હા
હવે તો ફોર વ્હીલમાં મહાદેવ નહીં આપણે બ્લેક વાળા.
નહીં, આજે એ બધું કશું નથી. પેલું પૂજા
હા, કઈક છે પણ અંદર જઈએ. ચાલો. તો જો મિત્રો, મંદિર આવી રીતના છે. હજુ દર્શન કરવા નથી ગયા, તો થોડી વારમાં જઈએ દર્શન કરવા.
આ ગુજરાતનું એક જ્યોતિર્લિંગ એવું કીધું કે પહેલા ગુજરાતનું એક જ્યોતિર્લિંગ છે, ગુજરાતમાં બે છે, એમાંથી એક આ
હા હા, ના એ નહીં. તો ગુજરાતની સૌથી મોટું જ્યોતિર્લિંગ એક અહીંયા છે અને એક દ્વારિકાની નજીકમાં છે. એટલે આ બે જ્યોતિર્લિંગ તો આપણા પાસે ગુજરાતમાં જ છે.
ગુજરાતમાં
તો દર્શન કરવા જઈએ.
જે ગુજરાતની પબ્લિક હોય.
હા, તો આવી રીતના છે અહીંનું. જો સંથંભેશ્વર મહાદેવ. હું
હા, હવે નામ કવર કરી લે ને તો અડધી પબ્લિક ને કામ લાગે.
હા, જોઈ લે એટલે ખ્યાલ આવે. બાકી આવી રીતના છે મસ્ત વાતાવરણ. અહીંથી બી અવાજ જો અંદર પ્રસાદી બી કદાચ મળે. હા, અહીં મેં નાના નાના દાદા છે.
કેમ અધૂરું થાય છે?
તો જોઈ શકો છો મિત્રો, અમે હવે થંભેશ્વર મહાદેવ અંદર દર્શન કરવા માટે જઈએ છે. તો ચાલો જઈએ અંદર. કે વિડીયો તમને કેવું લાગ્યું? ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ બી કરો. તો કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, har har mahadev, જય ત્રંબકેશ્વર. બધા સબસ્ક્રાઈબ કરીને જજો અને har har mahadev લખજો. Bye bye.